આ મારું પાંચસો પાટણ હા.
લે તારીખનો ફોન આવ્યો. લે આ તો હગાનો. હાલો,
પોપટજી બોલ્યા, પોપટજી
હા બોલો બોલો હગા.
ઘેર હતા?
ઓ ઘેર જ છું.
હા તો હવે હું શું કહું, ધ્યાનથી વાપરજો.
હા
બોલ્યા માટે હગાન વાત નથી કરી.
ઓવા ઓવા,
હીરા મહેમાન આજ નવરા હતા, લઈને આવું હું.
આજ આવી મહેમાન?
હોવા લઈને હેડે હું કોણ કલાક જેવું લાગશે, અમે આવી જાઉં. બોલ્યા તમે તૈયાર કરીને રાખજો ને, ચોય જવા ના દેતા.
હા હા, ચોય નહીં જવા દઉં, બોલ્યો ઘેર જ છે.
હા તો એને તૈયાર કરીને રાખો ને પેલું ખાસ કહેજો, વધારે બોલ બોલ ના કરે.
ચિયું?
પેલી વખત મહેમાન આગળ બોલ્યો તો તે મહેમાન નો વાતો પડ્યો તો ખબર હે, તે મહેમાને ફટ લઈને ના પાડી દીધી.
હા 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 હા, એ તો હું બધું શીખવાડી દઉં, ચિંતા ના કરો તમે. અને કલાક જેવું જ લાગશે ને તમારે?
હોવા એટલે એ બધું કહેજો ન કે યાર, આ વખતે પછી કોક લોચો પડે તો એટલા આઈને વાત ઊભી થઈ જાય આ પાસે.
ના ના, બધું શીખવાડી દઉં, ચિંતા ના કરો તમે. પણ તમે લઈને આવો મહેમાનને.
હારું હારું નીકળી જેવું કલાક જેવું જ લાગશે.
એ હારું હો.
એ હા.
હા. એ બોલ્યા, એ ઉભો થા, ઉભો થા, આ તડકો ચડ્યો તોય ઉઠતો નહીં, ઉભો થા, પેલા મહેમાન આવી.
કાકા ઊંઘવા દો કા.
લે આ ઊંઘવાની ભેડી, તને જોવા મહેમાન આવી.
મને જોવા મહેમાન આવે?
ઓવા, આપણા કળવોજી હગો રહ્યા ને, મહેમાનને લઈને આવી તને જોવા. એટલે હેજી ફટાફટ તું તૈયાર થઈ જા.
બરોબર દાંતો તો કરી લેવા દો.
હમ દાંતન કરીને તું ફટાફટ નાઈ નાખજે ને તૈયાર થઈ જાય, નવા લુગડા પહેરી દે.
પણ નવા લુગડો ચોય લાવો પૈસા, હું નવા લુગડો લેતા આવું.
નવા લુગડા જ નહીં?
ના નહીં,
હમ તું બજાર અત્યારે ક્યાં જાય? તારા ભાઈબંધ જોડી લેતા કોકને પહેરવા હેડ ફટાફટ.
મારા ભાઈબંધ જોડે.
તાણી તારા ભાઈબંધને જ લાવવા પડશે ને. અત્યારે તું બજાર જઈ કલાક તો કરી નાખીને એક કલાકમાં મહેમાન હોય આવી.
હા હું દાંતન કરીને જઉં, મારા ભાઈબંધ ના ઘેર લુગડો લેતા આવું.
ના દાંતન કરતો કરતો જજી જાહેર ફટાફટ, હું એ બધી તૈયારી કરતો થઉં, જાહેર ઉપર.
એ હારું જવું હેડો. એ હા. એ બા
હા બોલ્યા,
ઓમ તો હેડે
મોહ ગમે તે જતો, તારે હું કોમ ચલે આયા?
સોના મોના ઘેર જતા રહો ના, તો દાડી બંધ ના કરતા.
ચમ લ્યા, ભારે વાવાઝોડું આવવાનું કુ?
વાવાઝોડું તો બહુ ભારે મોટું આવે હે, એટલે તમે આ દાડી ઘેર રહો, કાલ નીકળવું જ નીકળજો, પણ આજ ના નીકળતા.
એટલે પણ વાવાઝોડાનું તો કોઈ સમાચારમાં આવ્યું જ નહીં લે.
આ સમાચાર હું તમને આલું હું, આજ મહેમાન આવવાના મને જોવા, એટલે તમે ઘરની બહાર મહેરબાની કરીને નીકળતા નહીં.
કેમ લે?
એમ પછી તમે ભોગો મારો.
એ મોઢું અંબાણી વાત કરજે ને કઈ એકી થાપે તારા દોત પાડી દિયો.
ઓહો, ભોગો તમે જ મારો. આ મહેમાન ઘરની બહાર ઓટો મારવા નીકળી ગામમાં અને તમે નાકામ ભટકાઈ ગયો. પછી મહેમાન જેન તે વાતો કરો કે કુના ઘેર આયા અને શું કર્યું કે છોકરો નહીં હારો, એક હગું ના કરતા, એમ કહીને તમે ભોગો મારો. મહેમાન અમારા ઘેર એટલે શું કઈ ખબર કે અમારે તો હગું કરવું નહીં.
એટલે એ તારું હગું થતું હોય એમાં અમારા ભોગા મારે હું લેવું છે લ્યા? અમાર તો તું પૈણી જઈને એની આશા હોય અમાર તો કે.
બા તમે ભોગો મારો, મહેરબાની કરીને તમે તમારા ઘેર જતા રહો, બહાર ના નીકળતા જ દાડી.
એટલે આ ભૂલ્યા હજુ કઉ છું હો, સોના મોના હેડવાન કરીને કે થાપા પડશે પછી.
જો મહેમાન આવી ભોગો ના મારતા હું કીધું તમે
અને આમ બોલવામાં થોડું ભોન રાખ, કને હમું બોલીએ તને ખબર છે લ્યા?
તમાર મકા બોલું, બીજા કોના મકા બોલું? જે ભોગો મારે ને ઈવન મકા હું તો બોલું.
હેડવાન કર, હેડવાન કર. આઈ જો નેના મોઢે ભાઈ ચપ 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 કરી રહી, વધારે બોલે તો મારા ઘરની મેલું.
જેઠાબા
હા બોલ્યા, હું તો મારા કોમથી જઉં.
જો હેડે, હું કહું ખબર હે, તમારું જે કોમ હોય આજ પડતું મેલો, એ કોમ કરજો કાલ.
હા,
અત્યારે તમે જતા રહો ઘેર પાછા.
ચમુ લેવા ઘેર પાછો જતો રહું લે યા?
ઘરની બહાર મહેરબાની કરીને હું તમને હાથ જોડું, આ તો દાડી બહાર ના કરતા.
ચમુ લેવા ના નીકળું પણ યા?
આ મને જોવા મહેમાન આવી.
તને જોવા મહેમાન આવી?
ઓહો,
તે તને જોવા મહેમાન આવતા હોય એમાં હું લેવા ઘરની બહાર ના નીકળું લે યા?
પછી તમે ઘરની બહાર નીકળો પછી અમારા મહેમાનને તમે ભેળા થો, પછી તમે ભોગો મારો કે છોકરો તો નહીં હારો, એટલે મારું હગું તૂટી જાય.
ઓ તારી ચિયાદાર લે, અમે ભોગો માર્યો યા?
તન તમે જ મારો, મારા કેટલા હગા તૂટે તમે વિચાર કરો. એ બધા ગોમ વાળા ભોગા માર્યા હે,
અલ્યા એ તો ગોમ વાળાએ ભોગા માર્યા છે, અમે કોઈ થોડા ભોગા માર્યા યા? અમારા ઓલે થઈને થોડો કોઈ તારા હગા તૂટી હે યા?
તમે તોડાવડાવો ને જોડે રહીને તાણ.
ભાઈ જો આ દાડા સુધી તને જોવા મહેમાન આયા ને એ કે મહેમાન ને હું ભેગો થયો નહીં કે મેં કોઈ ભોગો માર્યો નહીં, આ તને કહી દીધું બરાબર? એટલે મોઢું અંબાડીને વાત કર, નેના મોઢે ચપચપ ના કર.
પણ તમે આજનો દાડી તમારા તમારા ઘેર ઘરની બહાર ના નીકળો, હું કરો નીકળો
ના રે હું લેવા ભાઈ, અમે તો અમારા કોમ હોય તો નીકળવાના યાર.
પછી મારું હગું તૂટી જાય. તમે આવી રીતના આવી રીત ગામમાં ફરતા હોય તો પછી.
પેલા તો મોઢું અંબાડીને વાત કર, કોઈ હગું હું નહીં તોડાવતો તે તું આ મને સંભળાવી સમજ્યો ને કઈ એકી થાપે દોત પાડી નાખે.
પણ તમે ઘેર જતા રહો પણ હું કરો બહાર નીકળો તારે તડકાના ખબર નહીં પડતી, મોદા પડશો.
તું સોને મોનો હેડવાનું કર, જોક જતો હોય નીકળ જા, ખોટું હમણાં માર ખાય.
એ હારું.
નીકળવાથી જો કે મારો ઓળશો નેના મોઢે ચપ ચપ કરે છે, ઓને બોલતા આવડતું નહીં કે તમે ભોગો મારો. એટલે આ દાડા સુધી અમે તો કશું કોઈ ભોગો માર્યો નહીં, તને મહેમાન ચાણી જોવા આવે ને ચાણી ના પાડી, અમને તો કોઈ ખબર હોતી નહીં. આ વાત હવે મારા એના કાકાને કરવી પડશે કે તમારા છોકરાને સમજાવો, નેના મોઢે ચપ ચપ બહુ કરે છે, જઈને એના કાકાને જ કહું હાલ જ.
હા, પોપટલાલ, એ પોપટલાલ,
આવો બા, આ બાજુ આવો, આ બાજુ આવો.
પોપટલાલ, તમારા છોકરાને જે કેવો કહી દેજો, પછી ઠપકો લઈને મારા ઘેર ના હતા કે મારા છોકરાને ચમ માર્યો.
હા ચમ બોલે હું કરી?
તમારા છોકરાને જોવા મહેમાન આવી છે તો ભોગા હું મારું છું એમ કેજો પેલા.
ના રે ના, કદીએ નહીં.
આ તો તમારો છોકરો તો મને એમ કે છે કે ઘેર રહેજો તમે, તાર બહાર ના કરતા કે આજ મને મહેમાન જોવા બને, તમે ભોગા મારો છો એટલે.
શેના બોલવા આયા તમને?
અત્યારે રસ્તામાં બોલ્યો યાર,
બા એ માથે ના લેવાનું, એ છોકરું ભાઈને ખબર ના પડે સમજ્યા?
જેમ ખબર ના પડે ભલા માણસ શિખામણ તમારે આલવાની હોય કે યાર.
પણ એને ના ખબર પડે, છોકર મત કહેવાય. મારી વાત સાંભળો.
અમે તો એવું ઈચ્છીએ છીએ કે તમારો છોકરો યાર પૈણી જાય તો સારું.
હા તે અમે તો ના પાડી, તમે તો ભાઈ હારા જ છો કે ભાઈ તમે આગેવાનો હોવ યાર, ચમ એ ના પાડી તો?
એ મારી વાત સાંભળજો, તમે તમારા છોકરાને ભલામણો સંસ્કાર નહીં આલે લે?
હા કેમ તમને એવું કરી
અલ્યા રસ્તામાં ભલામણો જેવું તેવું એરો બોલે એમ થોડું ચાલે યાર. યા તાણી અત્યારે હાલ મને એવું કે ખબર છે કે તમે ઘરની બહાર નીકળતા નહીં, આજ મને જોવા મહેમાન આવવા નહીં, ખોટો તમે ભોગો મારશો.
અત્યારે?
મેં ચિયા દાલ્યા તમારા છોકરાને જોવા મહેમાન આયા ને ભોગો મારે એમ કેજો.
ના રે ના જેઠાલાલ, તમે કોઈ દાડો ભોગો નહીં માર્યો.
આ તો તમારો છોકરો છે ભલામણ ને એના મોઢે આવો સંભળાવા યાર.
જેઠાલાલ એની છોકરું ભાઈ, એની વાત મગજમાં ના લેવાની હોય ને મારી વાતો પર.
જેઠાલાલ મને એવું કીધું મારા વર્ષે.
તમને એવું કીધું?
ઓહો, તમે તો પોપટલાલ કેવા આવ્યો. હવે મારી વાત સાંભળો, તમારા છોકરાને શિખામણ આલવી આલ દેજો.
આ જોજો.
આજ પછી તો એવું બોલે તો મારા ઘરની મેલું
એ જવાબદારી મારી, તમે નહીં બોલે એટલે ઘેર આવો ને એટલે હું એને સમજાવું, પણ મારી વાતો પડો. અત્યારે મહેમાન આવે ને એટલે તમે હોય બેહો, બરાબર?
ના.
ના ના અમારે નહીં બેહવું ભાઈ.
અમે વૈકણ બે કાલ ઉઠીને વળી ચોક હગું ના થાય તો તમે અમારું ન માલો ભાઈ.
હા કે તમે ભોગો માર્યો છે, તમે ના હાલો તો તમારો છોકરો હાલે લે નોમ અમારું.
હવે બધી જવાબદારી મારી, તમે હોય બેહો.
ના ના ભાઈ, મહેમાન ભલે આવતા તમારા છોકરાનું હગું થઈ જાય ભાઈ, તમે તો એવી પ્રાર્થના કરીએ ભગવાનને.
હવ થઈ જાય ભાઈ, અમારે શું લેવા ના પાડવી પડે, ભોગો મારવો પડે યાર.
હા, તમે તાર મહેમાન આવી એટલે બધું ફાઇનલ કરી દો, પણ અમારા હોય બેહવું નહીં, ખાલી ખોટું અમારું નોમ આવે.
જેઠાલાલ, એટલે ભાઈ
હા ખાલી તમારા છોકરાને તમે સમજાઈ દેજો. હવે નાના મોઢે આવું અમને સંભળાવવાની બરાબર, બાકી અમે તો આ હેડ્યા.
હા
જેઠાલાલ, મારા છોકરા વતી હું માફી માંગુ બસ.
હા એ તો તમે તાર માફી માંગો. હવે હું કોમની ભાઈ, તમારા છોકરો જેવું તેવું બોલીને ગયો રસ્તામાં અમને.
હા, અમારા કોણ તો બાળ્યા કે
હા હા તો સમજાઈ દેજો બરાબર.
હવે એ આજ પછી નહીં બોલે બસ. હા પણ તમે તો રહો યાર, મહેમાન આવી.
ના ના તમે તાર મહેમાન આવે ને તો સુખ શાંતિ તમે તાર તમારા છોકરાને બતાવો અને બધી વાતો કરવી એ વાતો કરો અને હગું કરીને ફાઇનલ કરો
ના ના ના,
પણ જેઠાલાલ યાર હોય કણ બીજું કોઈ નહીં યાર.
બરાબર. હા તો તમે તો છો
અમે હાલ અમે નહીં આવે. જે દાડ તમારો છોકરો પરણાવવાનો છે ને એ દાડો બે દાડા મોરે હોય આવીને બેસી જા.
બા એ બધો વ્યવહાર તમારે બે જણને જ કરવાનો યાર, પણ તમારે હોય અત્યારે હાજર આવવું પડે.
ના હાલ તો મેળ નહીં આવે.
હાલ મેળ નહીં આવે, તમે તાર એક દોન નું હગું કરી નાખો અને પછી લગ્ન લો એ વખતે અમે આવશું બસ.
હા
હમ આ પોલ્યાને મારે શું કરવાનું? ગોમમાં જો જાય એ ઝઘડા કરે. હ આ બાડે આ બાડે એની કઈ કાઢી નાખું. હમ
આ રહ્યું એ ઘર.
ઓહો, આવો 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 આવો, રામ રામ રામ, આવો રામ
વાહ વાહ,
આઓરા.
રામ. બાઈક બાઈક ઊભું કરી દો. ચાલશે ચાલશે, કણી વાંધો નહીં, કરી દો. આ બાજુ આવ, આ બાજુ આવ,
ચોકન ખાટલા ટાળ્યા હી.
આ બાજુ સોઈ લે. બે ઓય બે, હું પાણી ભલાવ.
હારું હારું. આ બધી જગ્યા રે મહેમાન એવું આવવાની જ છે.
હા, જગ્યા તો હારી હે, મોકાની હે.
આખો વાળો આવવાનો હ.
ના ના, હારું હારું.
પાવ મહેમાન ને પાણી પાવ.
લે પાણી પીવો.
ડબલ ડોર વાળું તો ફ્રી છે ઈવન તો.
એવું?
ઉવા
આ લે પાણી પીવો. આ
પોલ્યો દેખાતો નહીં
બોલ્યો ઘરમાં પંખી બેઠો.
તો બરાબર.
તમે બેહો, હું ચાનું કઈ આવો.
હારું હારું.
હા
ઈવન આબા દ્યો, એક દનની વાત કરી લઈએ.
ના ના, બરોબર હે.
બેહો હગા.
હા,
વાવાના હાથ આઠ વીઘા આ પટ્ટે જમીન હ.
આઠ વીઘા, આઠ વીઘા.
આઠ વીઘા
ઓ હા, અને ગામમાં હવે નવું ધાબા વાળું ઘર બનવાનું ચાલુ હ. ધાબુ ભરાઈ ગયું, ખાલી ઉપર કઠેડો બાકી.
બરાબર. જમીન બોર વાળી એક બોર વગરની?
બોર હે ને ઘરનો, એટલે
તમે નહીં માનો, વાવાના ચેટલાય હગા આયા છોકરા માટે, પણ આયરા હું કઈ ખબર, જેવા તેવા ઘેર હગું કરવું નહીં, એટલે છોકરાની ઉંમર થોડી ખેંચાણી હ.
આપણા લેવલનું જુઓ ને ભાઈ.
ના ના, એ તો વાત વ્યવહાર છે.
અને
હોવાનું હગું કરવાનું એટલે વિચારવું તો પડે જ નહીં યાર.
ખૂબ વિચારવું પડે ને.
તો પછી
અને ગામમાં આપણા ત્રણ લાખ રૂપિયા વેચવા ફરી
વ્યાજવાય ફરી અને પેલા બેંકમાં પડ્યા તા એ પડ્યા ને ફિક્સમાં મેલેલા
એ પડ્યા હે, ડબલ કરવા મૂક્યા, અઢી લાખ રૂપિયા મૂક્યા.
ના ના, સારું કહેવાય ને.
શું
તમારે જોવું નહીં પડે.
એ વાત બરોબર છે, પણ છોકરો જોઈએ પછી નક્કી કરીએ કે યાર, એમને નક્કી ના કરી દેવાય ને.
હા ના ના, એક દન ના પેલા આપડી બધી ચોખવટ પાડ દઈએ, પછી છોકરાને બોલાવીએ, પછી ઓવન ઘેરે તમારે જોવું નહીં પડે. ઓવન એ ઘણું છે
જમીન કેટલી?
અમારે અમારે પોત્રી વીઘા જમીન છે.
હા, પોત્રીસ વીઘા.
તાણી પોતાની.
ઓવા,
એવું એમ,
હુઆ
એક હેક્ટર કન્ના છે, દસ ભેંસો છે.
એવું એમ. ઓહો, ભેંસો તો અમારે અહીં તઈ.
તમારે ત્રણ છે, અમારે દસ છે.
હા, હું કહું બેહો, ના હોય તો છોકરાને ચા લઈને જ બોલાવીએ આપણે.
હા હા, બરોબર છે. હટ કરજો હો, આપડે મોડું થાય પછી.
હારું હારું. હું કહું પોપટલાલ, એક દનનો છોકરો ગમી જાય ને તો તમારે જોવું નહીં પડે.
હે એવું બોલાવ પુલ્લે.
ઉવ્વ ચા લઈને જ બોલાવો હો.
એ હા,
જો ચા લઈને બોલાવી
ના ના, બરોબર. આપણે છોકરું જોવા આયા તો જોઈ લઈએ કી.
બે હો એટલી ગળા.
હા,
તું કશું બોલતો ના, એ તો હું ઠપકો આલું હો.
સારું કાકા.
સાઈડમાં ઉભો રે. જેઠાલાલ, એ જેઠાલાલ, ચો જ્યાં બહાર આવો, બહાર આવો.
બોલો.
તું કશું બોલતો ના, હું ઠપકો આલું છું એ તો.
એ આવો બા, ચમ આયા કો?
હો આયા ઠપકો આલવા આયા તમારા ઘેર.
ચમ લે તમે આજ વળી જેના તેના ઘેર ઠપકા હાલતા ફરો યા?
વસ્તીના છોકરા એવું કરી એટલે વસ્તીના ઘેર મારા ઠપકો આલવા જવું પડે.
ચમ હું કર્યું અમારા છોકરાએ યા?
શું છે તમારો છોકરો?
એ તો ઘરમાં છે.
બોલાવો ભાઈ,
હું કોમ છે પણ એમ તો કહો,
કોમ છે, બોલાવો તો ખરી, પછી કહું.
શું કર્યું એને એમ કેજે મને.
પેલા એને બોલાવો પછી કહું યાર.
સદેવ એ બાર આય.
હા આવો
શું કર્યું એમ તો કહો પણ મને.
એના આબા જેવો કહું હાલ જ.
કાકા, મારે એક કોમ છે, હું પછી આવું.
એ બાર બાર ને મારા આગળ નહીં મેલું હાલ જ.
માર કાકો તો ઉભા એ જ નહીં જતા રે ને. ઈવન વાત કરો ને
તારું કોમ છે, તું આય ઓય
ચમ બા મારા છોકરા પર આટલા બધા ટાટચી રહ્યા હોય યા?
ટાટક ઉચ પડે કે એ કોમ એવો કરો એટલે.
શું કર્યું એને?
આ મારા છોકરાનું નામ કાળો છે, બરોબર છે? તો મને હું કે ખબર હે? કાળો બલિયાળો કે છે, કાળો બુલેટ કે છે, એવું કહેવાનું હોય લે.
હા તે તમારા છોકરાનું નામ કાળો છે તો પછી કાળો જ કે તાણ હું કઈ ધોળો કે?
આ તે કાળો એકલું કહેવાનું હોય, બલિયાળો બુલેટ ચોથી આવે લે. હે
તે ઈ મન ખેપટ કે,
સંસ્કાર આલો, સંસ્કાર આલો, કોકનો નામ પાડતો ફરે છે તે.
બા હવે તમારે કહેવાની જરૂર નહીં, હું મારા છોકરાને ઠપકો આલું. હવે પછી તમારા છોકરાનું નામ નહીં પાડાઈ રહ્યો બસ.
પણ કાકા હીરો મન ખેપટ કે કોઈ નહીં.
પેલા તે મારું નામ પાડી દીધું, મેં પાડી દીધું તારું નામ.
વાભળ મારી વાત, જો તમારે બે ને ભેગું બેહવું હોય ને ઉઠવું હોય ને રમવું હોય ને તો એકબીજાના નામ પાડવાના નહીં, નકર મારા આગળ નહીં મિલું.
હા, નામ જે હોય નોમથી બોલાવો કે હું લેવા નામ પાડો લે એવા યા.
નહીં પાડું હવે નો.
હવે એકબીજાના નામ નહીં પાડવાના. હું કીધું ભેળું રમવું હોય ને ભેળું રહેવું હોય તો.
વાભળો, તારે સદેવો કહેવાનો, તારા કાળો કહેવાનો, હું કીધું.
હારું
જો નામ પાડી તો પછી મારા આગળ નહીં મિલું.
હારું, હવે કાળો બુલેટ નહીં કહું બસ,
જો કાકા કીધું કે નહીં રે?
એટલે એ તો ખાલી કે છે, તું શાંતિ રાખ નહીં યાર, હું નહીં કહેતો તને બોલો ના તો પાડી લે. હે નામ ના પાડતો.
સારું.
હવે નહીં પાડું બસ.
બા હવે તમારે કહેવાની કોઈ જરૂર નહીં, હું મારા છોકરાને ઠપકો આલ દઈએ. હવે પછી એ બુલેટ નહીં કે બસ કાળો કઈ બોલાવશે.
હા બરોબર છે, હું કીધું
હારું હારું.
જાય જતો રહે.
એટલે હેટ.
ઓલા હગા માટે મોની જા કે આવું કરી બકા.
કાકા, હગાનો તો આજે મેળ નહીં આવે, કાલે મેળ નહીં આવે, તમે નાના પાડી.
ઓલા મોની જા કે આવું કરી બકા.
કાકા, મારા તમને કેટલી વાર કહેવાનું કે હગાનો આજે મેળ નહીં આવે, કાલે નહીં મેળ આવે, તમારે જે કરવું કરો છો.
લ્યા તારી આરે મારો છો મારું નહીં મોને. ગામમાં બે ત્રણ જણને બોલાઈને આવું પછી ઈવાનું કેવું મન છે, ગામમાં જવા દે હવે.
જેઠાલાલ, એ જેઠાલાલ, એ બહાર આવો તો ભાઈ.
બોલો. એ આવો પોપટલાલ, બોલો
ઓવા, તમારે મારું એક કામ કરવાનું ભાઈ.
તમારું શું કામ કરું ભાઈ?
મારા છોકરાને મનાવવાનો.
ચમ તમારા છોકરાને મનાવવાનો એટલે?
એ રહ્યો હગાની ના પાડે.
ભૂલ્યો હગાની ના પાડા?
ઓહો, બોલ્યો હગાની ના પાડે.
ના હોય યાર પોપટલાલ, હું તો માનવા તૈયાર નહીં. ભૂલ્યો કદી હગાની ના પાડે જ નહીં.
જેઠાલાલ, મેં ઘણો સમજાયો પણ મોન્યો નહીં ને, એટલે હું એક જ તમને બોલાવા આવ્યો.
હું નહીં માનતો ભાઈ, ચમ કે આજ હવારે એર્યો અમન ભેગો થયો તાણે તો એમ કહેતો હતો કે મને જોવા મહેમાન આવવાના એટલે તમે ઘરની બહાર નીકળતા નહીં, ખોટો ભોગો મારશો. એ તો કેટલો હરખમાં હતો લે યાર, અને ચોથી ના પાડતો હોય છે હગાની.
એ ના પાડે એટલે તો મારું વય આવવું પડ્યું.
ના ના પાડે યાર કદી એર્યો.
હમ હેડો, તમને ના મનાતું તો હેડો.
લે હેડજો, હું એ જોઉં છું ના પાડે છે વાળું, હેડજો.
લે,
હમ
પણ જેઠાલાલ ગમે તે કરીને મનાવજો હો ને.
એટલે ભાઈ એર્યો ના પાડે મને નવાઈ લાગે છે પેલા તો.
પણ હેડો તો ખરા, હેડો.
લે હેડજો,
પોપટલાલ,
આવો બા.
મહેમાન આયા એટલે જેઠાલાલ ઘેર મનાવા ગયા તા ખૂબ ભાઈ.
બા, મહેમાન તો આવીને જતા રહ્યા.
જતા રહ્યા તો બે જણા ચો હેડે?
ઓ હા, મારા ઘેર
કેમ ભાઈ તમારા ઘેર
બોલ્યો હગાની ના પાડા હોય એટલે જેઠાલાલ ને લઈને હેડ્યો.
પોલિયો આગળ ના પાડે છે?
ઓ હા, એટલે એને માનતો નહીં, એટલે જેઠાલાલ ને કહું તમે કહો તો મોને કદાચ.
મારે એ ગોડાન શું કરવાનું યાર?
બા, હવે મારી વાત સાંભળો, તમે ભેગા થયા, તમે હેડો ને ભાઈ ભૂલ્યાને મનાવો.
લેજો મનાવું હેડો હેડ ચલા જેઠાલાલ.
હેડ,
હેડ.
ના તમ મોન
મારું તો લગી રહ્યો વાપરતો જ નહીં કે ના હગું તો નહીં થાય.
તમારું ના અભળત કોઈ નહીં, અમારું તો અભળ છે, તમે જુઓ ખાલી. ના પાડવા વાળા ઘેર તો હી ને.
ઓહો, વાયકણે જતો ચો જોઈશ ખબર.
બોલાવો બોલાવો એના.
બોલે બાર બાર
હું હો?
બા બોલાવી.
એ કાકા, તમે આ બેન ચમ લઈને આયા આપણા ઘેર?
તું હગાની ના પાડી એટલે પછી ઈવને જ બોલાવવા પડી કે મારું તું તો મોને હે.
હું તો ના જ પાડું ને તાણા.
એ બોલ્યા હગાની વાત ચમ ના પાડી એટલે એ
ઓ ના ના પાડું તાણ શું કરું?
ચમ તને હું હતો?
મને વાંધો એટલે હું ના પાડું હું.
ના ના નહીં પાડવાની, હા પાડ.
આ તો હું નહીં પાડું,
હા તો તારા પાડવી જ પડશે, તો જાય નહીં પાડી તો.
હું પાડવાનો જ નહીં ને. હા
એ આ પાડી દે તો તારા ઘરની વેળા વળી જાય ને તારા ઘરના દરવાજા ખુલ્લા રહે, સમજ્યો?
હા
આ તો હું આજે નહીં પાડું કે કાલે નહીં પાડું.
જોઈને જેઠાલાલ, જોઈને, અરે નહીં મોન તો મારું મનાવો, મનાવો, તમે મનાવો.
હવે મારી વાત અભાળ, હાથે બળવાનું બંધ થઈ જા. હાલ તમે હાથે બળો છો સમજ્યા?
ના બા ના, આ તો હું નહીં પાડું એટલે નહીં જ પાડું. કાકા, મારે તમને કેટલી વાર કહેવાનું, પછી મારો હાથ ઉપડી જાય, પછી હરખાઈ નહીં આવે, તમને કહી દીધું જો.
એ વિચાર કર, વિચાર કર, હોમાં તારા કાકા હે, આવું બોલતા શરમ નહીં આવતી હે?
કશું કોઈ વિચાર કરવો નહીં મારા તો. હું તમે ના તો પાડી
એ હા પાડી દે ને તું હગાની હા પાડી દે,
ના, હા હું નહીં પાડવાનો.
એટલે પણ તને હું વાંધો છે પણ હે
મને વાંધો એટલે જ હું ના પાડું.
કાટકા છે મારે ઓછવારે તો.
હા પાડજે તું, હા પાડી દે.
આ પાડી દે,
હું કરવા મારા હા પાડવી જ નહીં ને.
આ તો તારે પાડવી જ પડશે. અરે આગેવાનો હે અને તને આ હા પડાયા વગર નહીં રે.
કાકા ઉભા રહેજો, ઉભા રહેજો.
એ એટલે પણ બાપા રે, આ બાપા રે, આ
એ એ અલ્યા
આ પડાવી, આ પડાવી, પાડો પાડો, હું આ પાડું, પાડો.
એ
આ બાજુ આવો, આ બાજુ આવો, આ પાડું, પાડો પાડો, હું આ પાડું, પાડો.
અલ્યા એ અલ્યા જાડિયા ઉભો રે નો છોને મને વગાડીશ તો.
એ તને શરમ આવે લે? તું તારા કાકા ઉપર હાથ ઉપાડી લે યા.
તો કઈ નહીં વારા તો મોનતા નહીં, હું ના પાડે. હું કહું, હા તો હું આજે નહીં પાડું, કાલે નહીં પાડું, તો મોનતા નહીં યાર.
હા તે કશો વાંધો નહીં, ફર ઓટો તો આખી જિંદગી પોપટલાલ. તમારે હવે છે ને કોઈ પણ હગાની વાત લઈને આવે તો ના પાડી દેવાની કે મારા છોકરાને ઓટો રાખવાનો છે, હગું નહીં કરવાનું, બરોબર? કોઈ ઓટો ફરતો એટલે એને ખબર પડે.
વાત સાચી જ છે તાના.
હું કરવા વાઢો ફરું?
હા તે તું હગાની ના પાડી તો ઓટો જ ફરી કીધા નહીં.
હું હકાની ચમ ના પાડું તમને ખબર હે?
હા
પેલા મહેમાન અમારા ઘેર આવ્યા હતા ને, તો મહેમાન શું કહેતા હતા ખબર હે?
હવે મારી વાત સાંભળો, તમને છોકરોય ગમ્યો હો, ઘરે ગમ્યું, તમાર મનમાં હોય કહી દ્યો. આપણે કોઈ કુલડીમાં ગોળ ભાગવાન નહીં, હોવરનું હગું કરવાનું છે.
હા
કણભાઈ બધું એ બેઠું, અમનું ઘરે એ બેઠું, છોકરો એ બેઠો, પણ મારા મનમાં કઈની એક મૂંઝવણ હે યાર.
આજે પૂછી લ્યો, આપણે હોવરનું હગું કરવાનું હ, કોઈ હંતાડવાનું નહીં.
હા,
આપણા આયો હોય ખાસી બધી વારથી બરોબર, તા ના અરે બે જણા જ દેખાય, ઈવાના કન્નું ચમ હોય કોઈ બીજું દેખાતું નહીં યાર.
હા, એટલે આમાં કેવું ખબર હે, છોકરાની માં મરી ગયેલા હે અને કુટુંબમાં બીજું કોઈ નહીં, વાવન એકલું જ ઘર હ.
હા તો આ તો કડવાઈ આપણો હોય હગું કરવાની હરખાઈ નહીં આવે હોય યાર.
ચમ?
કાલના દાડે આ છોકરો પૈણી ના આવે તો પછી એને પૂંખ કોણ યાર?
હું હું
હા, આર્યા પૂંખસી આગા પાછું કરી દેવું.
ના એમાં કોઈ આઘા પાછું ના થાય યાર. પૂંખો આવે તો છોકરાની માં જુએ યાર.
એટલે આમાં કેવું હગા ખબર, અમારે લગ્ન હોય ને એટલે આખું ગોમ આવું હોય કઈ.
હા
હા, બીજે આવશે હીરે પૂંખસી.
લગનમાં તો બધાય આવશે, પણ ઓય હોવાનું હગું કરવાનું બરોબર, એટલે મારે તો કાયમ માટેનું વિચારવાનું કે.
એ વાત સાચી હો તમારી.
હા એટલે કડવાઈ આ તમારા હગાને કહેજો કે આપણે મેળ નહીં આવે હો.
હા, થોડું આગા પાછું કર્યું હોત તો.
ના હું મારા ઘરનો મોભી છું બરોબર, એટલે મારે બધું વિચારવું પડે યાર.
ના ના, વાત સાચી હે.
હો તમારે જે વાત કરવી એ કઈ ના હું બાઈક વળતું કરું હો.
તે હા, પોપટલાલ, આ વખત આયરો ગમ્યો તો આટલો વાંધો પડ્યો.
હે કરવાઈ કોક કરીને મનાવ કે
ઈરા રહ્યા ને એક જ વખત બોલી, હવે ગમે એટલા મનાવી તો ઈવન ફેસલો ના બદલાય, પણ ઈવનની વાતે પાછી ખોટી નહીં પોપટલાલ.
તો હવે શું કરીએ તાણી? હે હે
મારી વાત સાંભળો, આજ દાડા સુધી હું આના માટે કેટલા હગા લાયો, પાછા જ એક નહીં.
ખાશે બધા?
ચમ જે તમે વિચાર્યું કદી?
ના,
તમાર ડોશી નહીં એટલા કોઈ બી હગું કરતા હો વખત વિચાર, કારણ કે આખા ઘરમાં તમે બે જણા એકલા રહો એટલે કોઈ બી નો જીવ પાછો પડે. હવે તમારું આને પરણાવવો હોય તો ના હોય ને તો પેલા તમે ડોશી લાવો અને પછી આપણે વાનું હગું જોઈએ.
પણ કરવાજી આટલી ઉંમરે કોણ ડોશી આલે મને યાર? એ
ભલા મોણા તમારા માટે હગું તૈયાર પડ્યું હ, ખાલી તમે એકદમ ના હાકો અને તમે તૈયાર છો, તમને કાલ દાડે પરણાવી દઉં. બોલો,
હાવ તૈયાર તૈયાર તૈયાર.
તમારા માટે તો નહીં પણ આ છોકરા માટે વિચારીને તમે બીજી વખત પરણવા તૈયાર થઈ જો.
હા હું તૈયાર જ છું.
એ કાકા, તમાર હગું ચોહી થાય, તમે તો ગામમાં આબરૂ કઢાવો.
તૈયાર હો?
આ છોકરો કુંવારો ને બાપ પૈણી ગયો, ચાલતું છે.
મારી વાત સાંભળ, તું ઉતાવળિયો ના થા, તું એ વિચાર પેલા. હીરા પૈણસી ને તો આમાં તારો જ ફાયદો હ, સમજો? તમારું ઘર ઉઘાડું રે. હા,
હે
ના ના, એ તો હું પૈણે મારું ઘર ઉઘાડું જ રહે, પણ તમારે નહીં પૈણવાનું. તમે એમ ને એમ જ રહો, મને પૈણાવો.
લે એકના ભલા બે, ઘરમાં બે થાય, ચાર જણા થાય આપણે.
ના ના, મારે એવું કોઈ કરવું નહીં હો.
મારી વાત સાંભળો, તમે બે જણા વિચારીને જવાબ આલજો. જો તમાર ડોશી આવશે ને તો તમને રોધી ખવડાવશે અને કોઈ બી હગું કરતા હે ને વિચાર નહીં કરે ભલામણ. તમાર પાસે બધું છે તો એ હગા પાસે પડે કે નહીં?
એટલે તમારા પાડમાં? હા
પાળમાં તો હા કીધું જ ખરા, પણ હવે તમારો છોકરો ના પાડે એટલે અમારે ડાયરેક્ટ ચોઈ કરાવું. તમે ઓના મનાવજો અને આ હા કે ને તો પછી આપણે આગળ વાત વધારીશું.
હા કશું વાંધો નહીં, હું મનાવું હો.
એ હા હો, પણ વિચારજો.
હા પણ ફાઇનલ ફાઇનલ.
એ હા એ હા.
હા હું મનાવું.
હું મનાવશો તમે?
તને મનાવવાનો ચમ લે? એ
ના ના, હું તો માનવાનો જ નહીં. આ તો આજે મેળ નહીં આવો, કાલે મેળ નહીં આવો, એટલે હું ના પાડું.
ના
વાહ તારી. એ બાથો બાથો, આમ શરમ કરો શરમ કરો ભલા મોણા, લાકડે જવાની ઉંમર થી તમારે હવે પૈણવું છે યા?
પાછા ઘેર આવી આપણને બોલાવે કે છોકરો માનતો નહીં, હગાની ના પાડે તો ના જ પાડે કે લ્યા. હવે તમારે પરણવાનું નહીં, હવે તો એને પરણવાનું હોય.
એ છોકરો બાપડો સાચો છે એટલે તો ના પાડતો તો, તમારે પૈણવું છે એમ તો કહેતા નહીં, અને છોકરાનું નામ લ્યો હલ્યા તમે તો યા.
એટલે જેઠાલાલ આમાં કેવું ખબર?
હું આમાં કેવું છે, આ ગોમના ભલા મોણા લાડવા ખવડાવવાની ઉંમર થી તમારે, અને તમે ભલા મોણા મોહનથાળ ખવડાવો એમ થોડું ચાલે લે યા.
પણ
એટલે આ શરમ આવી જવો, શરમ આવી જવો. અને પેલો ચિયો હતો લે કાળી પાઘડી વાળો, એ ડોશી લઈ આલતો તો એ રહ્યો.
એ અમાર હગા હતા કડવોજી.
એટલે એનામાં બુદ્ધિ શક નહીં, આટલી ઉંમરે પરણાવાતો હશે યાર.
તાણે ઈવના છોકરાને નહીં પહેણાવાનું કરતો અને આ ડોહાને પહેણાવાનું કરે.
એટલે આમાં કેવું ખબર, આ બધા હગા ને તૂટી જાય ને એનું કારણ જ આ ડોશી વગરનું.
અલ્યા ભાઈ કશું કોઈ એવું ના હોય, એના કિસ્મતમાં લખ્યું છે ઈકન થા ભાઈ.
એટલે હું કહું મારે એ ડોશી આવી જાય ને એને બાયડી આવી જાય.
હા અલ્યા શરમ કરો ભલા મોણા, ગામમાં તમારી આબરૂ હું રે? આ તમે આટલી ઉંમરે ડૂસી લાવશો તો.
વાપરો મારી વાત, તમારા છોકરાનું હગું થતું નહીં એનું કારણ ડોશી નહીં, તમારું કુટુંબ નહીં ને એટલે હગું નહીં થતું.
ના ના એવું નહીં, એ મહેમાન આયા હતા શું કહેતા હતા ખબર, કે હું આન પરણાવું તો ભાઈ પૂંખવા વાળું કોણ આવે?
પોપટલાલ, કુટુંબ હોય ને તો બધા સહારો આલી. એ મહેમાન તમે ઉભા થઈને હેડી નીકળ્યા, બરાબર છે? કુટુંબ હોય ને તો એ મહેમાન ના જાય કે હગું ફાઇનલ જ કરવું પડે એને.
હા
પણ હવે મારે ભાઈઓ નહીં, હું ભાઈઓ ચોહી લાવું કે.
તમે તાર ટેન્શન ના લો. હવે એનું હગું જોવા ગમે તે મહેમાન આવે તો અમને જાણ કરજો, અમે તમારા ભાઈઓ બનીને એકણ આવી જાહું અને એકણ બધી વાતો કરશું અને મહેમાનને જવા નહીં દઈએ, હગું ફાઇનલ કરશું.
પણ હું તમને કહેતો તો લે તમે હોય રહો, પણ તમે મોન્યા નહીં.
હા
કહું ભાઈ છોકરાની ભૂલ થાય હું માફી માંગુ ભાઈ.
એને બોલતા નહીં આવડતું ને એટલે અમે જતા રહ્યા, નકર હવારે અમે રોત ને મહેમાન જતા ના રોત, આટલી ઘડી હગું ફાઇનલ થઈ ગયું હોય.
હા એની ભૂલ એને ભોગવવી પડી, હવે એવું તો થઈ જ ને.
હા,
એટલે તું છે ને આ બોલીને કોળિયા ફાડ નેના મોઢે એ બોલવાનું બંધ કરી દે, બરાબર?
હારો, એ હું નહીં બોલું.
હા
બોલવાનું સુધારી દે એટલે ઓટોમેટિક તારું હગું થઈ જા.
હા તારો સ્વભાવ સુધારી દે, હું કીધું.
એ હારું
જોયું જોયું આ તારું પરિણામ કેવું આવી લે બોલવાનું હે? અરે હોય રે હોય તો હગું હાલ તરત થઈ જાય.
હારું, પણ એ હું નહીં બોલું.
અને હવે કોઈ પણ મહેમાન જોવા આવવાના હોય ને તો અમને મલ્યાદાર જોણ કરી દેજો, અમે ઘેર રહેવું અને એકણ આવી જાવ, બરાબર ને? હગું ફાઇનલ કરાવશું.
પણ અમારા હગાએ એવું કીધું ખબર કે ડોશી લાવ,
વાપરો, મારા કશું વાપરવું નહીં. તમારી ડોશીની વાત મગજમાં કાઢી દેજો. એ તો આજે મેળ નહીં આવે કે કાલે મેળ નહીં આવે, અમે હગું નહીં થવા દઈએ.
ઓહો અને જે મહેમાન કઈ ગયા ને તમને ડોસી લઈ આવવાનું, ઈવને ફોન કરીને ના પાડી દેજો કે ભાઈ એરી વાતે મેળ નહીં આવે, મારા છોકરાનું હગું હોય તો લઈને આવો, અમારા બધા કુટુંબ વાળા બનવા માટે ગામમાં તૈયારી, એટલે એરે અમારા ઘેર આવી જાય.
પણ તમે મોરભાઈ બનત ના મેળાવ.
હા તે અમારા ભાળમાં ચોક હગું હશે તો અમે કરાવશું.
હા, એમાં ચો ના શક્યો.
હારું પણ અત્યારથી ખોલવાનું રાખજો.
હા, અમે તો પડશે.
હારું હારું ગોતીએ બરાબર, પણ એને ખાલી આ થોડું બોલતા નહીં આવડતું ને થોડો સુધારો, બરાબર?
હા એ તો હું શીખવાડી દઈએ બરોબર.
હારું હેડો, તાર અમારા ભાળમાં હશે ને તો અમે ક્યાં હો.
એ હારું.
હા.
હા, મારું પાંચસો પાટણ. હા.